બગોદરા બાવળા નેશનલ હાઈવે પર અકસ્માત. બાવળા તાલુકાના કલ્યાણગઢ ગામના પાટિયા નજીક ગમખ્વાર અકસ્માત. બાઇક સવારને અજાણ્યા વાહને ટક્કર મારતા એકનું મોત. બાઇક સવાર ગાંગડ ગામનો વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું. મૃતક ભરતભાઈ ગુગાભાઈ સોલંકી, ઉંમર એકતાલીસ વર્ષ છે. અકસ્માતની જાણ થતાં પોલીસ અને એકસો આઠ ઘટના સ્થળે દોડી આવી. મૃતકને પીએમ અર્થે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. Story report by Mahendra Makwana.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.